ડુંગળીની નિકાસ પર કેન્દ્ર સરકારે પ્રતિબંધ મૂક્યા બાદ RAJKOT સહિતના યાર્ડમાં 3-4 દિવસ સુધીની હરાજી બંધ કર્યા બાદ ફરી ચાલુ કરવામાં આવી છે. RAJKOT યાર્ડના સત્તાધીશોએ ડુંગળીને ખેડૂતોના તેમજ ડુંગળીના પુરતા ભાવ મળી રહે તે માટે ડુંગળીની આવક પર નિયંત્રણ મૂક્યા છે, જેમાં દૈનિક 100 ગાડીને એન્ટ્રી આપવાનું નક્કી કરાયું છે. RAJKOT યાર્ડના ચેરમેન જયેશ બોધરાએ જણાવ્યું હતું કે શુક્રવારે સાંજે જુદા જુદા યાર્ડમાં ચેરમેન એકત્ર થયા હતા અને કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને ડુંગળી પર પ્રતિબંધ દૂર કરવા રજૂઆત કરી હતી. મંત્રીએ કેન્દ્ર સરકાર સુધી વાત પહોંચાડવા ખાતરી આપી હતી. બોધરાએ જણાવ્યું કે ડુંગળીની લોકલ જરૂરિયાત ધ્યાને લઈ યાર્ડમાં દૈનિક 100 ગાડીને એન્ટ્રી આપવાનું નક્કી કરાયું છે, જેથી શહેરમાં પૂરતો માલ મળી રહે અને ખેડૂતોને પણ ડુંગળીના ભાવ મળી રહે. લાલ ડુંગળી બગડી જતી હોવાથી નિકાસની છૂટ આપવી જોઈએ. RAJKOT માર્કેટિંગ યાર્ડમાં રાજસ્થાનના વેપારીઓ મરચાની ખરીદી માટે આવ્યા છે. વેપારીઓનું કહેવું છે કે સૌરાષ્ટ્રના મરચાની ગુણવત્તા અન્ય રાજ્યના મરચા કરતાં સારી છે, પરંતુ અહીંના ખેડૂતો છોડ પરથી વહેલા મરચા તોડી લે છે, જેથી ગુણવત્તા નબળી પડે છે.